amul ડેરીનો આ વિષયની અંદર સત્યાવીસ નવ બે હજાર ચોવીસના દિવસે amul ખાતે સાધારણ સભાની અંદર બારસો ને અઠ્ઠાવન દૂધ મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય, એમનો દીકરો હોય કે દીકરી, ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે, એમની અમારી માગણી હતી. અન્ય પણ અમારી બીજી બે માગણીઓ હતી. એ માગણીઓ હજુ સુધી આ દૂધે ધોયેલી ટોળકી એક પણ દિવસ ચેરમેનોને કોઈને કોઈને રીતે હેરાન કરે છે, કોઈને કોઈ રીતે ઓડિટ કરાવવા માટે પણ મોકલી દે છે તાત્કાલિક ધોરણે એમના બાપની amul dairy હોય એ રીતે. એટલે અમારા તમામ બારસો અઠ્ઠાવન ડેરીના ચેરમેનો આજે ભાથી દાદાના ફાગવેલ ધામે દર્શન કરી અને વીરપુર ગામે amul dairy દ્વારા ચાલીસ હજારના ગુંઠો જમીન અને ચાર લાખ રૂપિયાના ભાવે જ્યારે આ જમીન ખરીદી છે એવો ભ્રષ્ટાચાર કર્યો છે, ત્યારે અમે તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનો એ જમીન જે ખરીદી છે એ જમીન સ્થળ તપાસ આજે કરવાના છીએ. ત્યારે અને તમામ મારા ત્રણેય જિલ્લાના ચેરમેનો, અમારા સૌ આગેવાનો અને તમામ સમાજ સાથે છીએ. ત્યારે આવનારા દિવસોની અંદર આ દૂધે ઢોળેલી ટોળકી છેલ્લા દસ વર્ષથી લોકોને, અમારા પશુપાલકોને કોઈને કોઈ રીતે હેરાન કરી રહે છે, ત્યારે આ વખતની ચૂંટણીની અંદર લીલા તોરણે તમામ જેને જેને પશુપાલકોનું લોહી ચૂસ્યું છે તમામે ઘેર જશે એવું નક્કી છે.
કેસરીસિંહ, તમારા તમે ભાજપના અને સત્તાધીશો ભાજપના.
amul dairy આ કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોઈ કોંગ્રેસની નથી. આ તો એક એમને જોડી બેહાડેલું છે કે ભાઈ કેસરીસિંહે વિરોધ કર્યો, પણ કેસરીસિંહ લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે વિરોધ કરે છે, હું કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે વિરોધ નથી કરતો.
કેસરીસિંહ, રાજેશ પાઠકે amul ડેરીની હમણાં જે પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં પેપર કટિંગ સાથે વિરોધ દર્શાવ્યો છે કે કેસરીસિંહભાઈ ખોટું બોલે છે, અમારી જોડે પેપરમાં જાહેરાત આપેલી છે અને ભાવથી જ જમીન ખરીદી છે. તમે શું જવાબ આપશો એમને?
પપ્પુભાઈએ જે વાત કરી, એમને પ્રેસ મીડિયાના જે અમને બધા જને બોલાયા છે, ત્યારે બીજા દિવસે પણ મેં વીરપુર ખાતે ખેડૂતો, જે કોઈ ખેડૂતો હતા જેમના ટેન્ડર હતા, એમની પણ મેં સર મુલાકાત લીધી, એમને પણ મળ્યો. એમણે અમને એક જ વાત કરી કે આ ગુંઠાવાળી જમીન આ જે જગ્યાએ હોય એમને ટેન્ડર બતાવ્યા છે એ જગ્યાએ ઓલરેડી મકાનો બની ગયેલા છે, એટલે ગામતર હોય એટલે સ્વાભાવિક વસ્તુ હોય કે એનો ગામતરનો ભાવ વધારે જ હોય, પણ પોતે જાતે કબૂલતા નથી. જે બે ખેડૂતો હતા, બે ખેડૂતોએ એવું કહ્યું કે સાતસો રૂપિયાના ભાવે આ અમે જમીન આપવાની કહી એમને, પણ અમે અમારી એક એવી માગણી હતી કે ભાઈ અમૂલની અંદર તમે જે રીતનું ટેન્ડર ભરો, જે રકમ ભરાય એ રકમના પૈસા અમે લઈએ. એટલે આ વચોટિયા લોકોને ના ગમ્યું, એટલે એમને પંદર ફૂટ જેવા વેરાની અંદર આ જમીન ખરેખર ખરીદી છે. એ તો આ આજે અમે જે આ રેલી સ્વરૂપે જ્યારે બધા જ ચેરમેનો જઈ રહ્યા છીએ, બધા જ ચેરમેનો જોશે એટલે આપોઆપ ખબર પડી જશે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
ચલો.